નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે અને હું છું નંદિની. આજે આપણી જોડે છે રોહિતભાઈ પ્રજાપતિ. એ પર્યાવરણવિદ છે અને પર્યાવરણ સુરક્ષા સમિતિના સભ્ય છે. આ સમિતિ પર્યાવરણના ઇશ્યુઝ ઉઠાવતી હોય છે અને સારી એવી લડત આપતી હોય છે. રોહિતભાઈ, સ્વાગત છે આપનું વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં.
નમસ્તે.
રોહિતભાઈ, ખાસ એક મહત્વના પ્રશ્નની ચર્ચા કરવી છે આપની જોડે આજે કે વરસાદની જ્યારે સિઝન હોય છે, ફ્લડ્સ આવે એવું હોય, એવી સ્થિતિ હોય કે ખૂબ જ વરસાદ વરસ્યો હોય, ત્યારે નદીમાં રંગબેરંગી કલર્સ કેમ જોવા મળતા હોય છે?
હું આપને કહું કે આ રંગબેરંગી કલર બહુ વખતથી દેખાય છે અને ચોમાસામાં વધારે વરસાદ પડે અથવા ડાયલ્યુશન હોય ત્યારે પણ જોવા મળે છે. અને આ વાત હવે કોઈ નકારતું નથી. એટલે તમે gujarat પોલ્યુશન કંટ્રોલ બોર્ડને પૂછો, સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડને પૂછો કે ઇવન સરકારના કોઈ મુખ્ય અધિકારી કે મંત્રીને પૂછો તો એ લોકો ના નહીં પાડે, કારણ કે હકીકત છે, જોઈ શકાય છે. એટલે અમે લોકો પહેલાં હસતા હસતા, હું તો 98-99ની વાત કરું છું, કે વરસાદની બે લોકો રાહ જોવે. એક તો ખેડૂતો રાહ જોવે કારણ કે એમને વરસાદની જરૂર હોય, બીજી ઇન્ડસ્ટ્રીવાળા રાહ જોવે કે એમનું વોશઆઉટ થઈ જાય. એટલે ઘણા બધા ક્લસ્ટરમાં આ પ્રોબ્લેમ છે. અને હું તમને આ જ સિઝનની વાત કરું તો તમને અંકલેશ્વરમાં મોટા પાયા પર હેવી રેઇન હોય ત્યારે પણ અને વરસાદ ના હોય ત્યારે પણ તમને ખાડીઓમાં, નદીમાં, આમલા ખાડી જેવી ખાડીમાં, એ સિવાયની અમરાવતી ખાડીમાં કે બીજી જગ્યાએ તમને આપણે જેતપુર જોઈએ આપણે સૌરાષ્ટ્રમાં તો મોટા પાયા પર જોવા મળે, ફીણ જોવા મળે, સાબરમતીમાં જોવા મળે. એટલે આ જોઈ શકાય. તમે આજે પણ જુઓ તો તમને આજે પણ તમે જોઈ શકો. હું અત્યારે બોલું છું ત્યારે પણ જગ્યા પર જઈને તમે આ જોઈ શકો એવી પરિસ્થિતિ છે. એમાં બે કારણ છે.
જી, અને હા, યા,
એમાં બે કારણ છે. એક તો એવું છે કે ઔદ્યોગિક પ્રદૂષણની જે વાત છે એમાં આપણે હંમેશા પર્યાવરણવિદોએ કે પર્યાવરણ પર કામ કરતા લોકોએ ફેક્ટરીની બહાર જ જોયું છે. તમે ફેક્ટરીની બહાર એક પ્રેશર કરો તો ફેક્ટરીની અંદર જે હાઉસકીપિંગનો મુદ્દો છે, અને તમને કહું કે પહેલાં એને ફેક્ટરી ઇન્સ્પેક્ટર ઓફિસ કહેવાતી હતી કે જે ફેક્ટરીઓને મોનિટર કરતી હતી. અને ખાસ કરીને એ ચોમાસા પહેલાં સૌથી પહેલું કામ સ્ટેટ પોલ્યુશન કંટ્રોલ બોર્ડનું અને ડાયરેક્ટર હેલ્થ એન્ડ સેફ્ટી, જેનું નવું નામ છે હવે ફેક્ટરી ઇન્સ્પેક્ટર ઓફિસનું, એ લોકોની જવાબદારી હોય છે અને ઇન્ડસ્ટ્રીની પોતાની પણ, કે એ લોકો ચોમાસા પહેલાં પોતાની ફેક્ટરી એવી રીતે સાફ કરે અને એ સાફ કર્યા પછી એનું જે એફ્લુઅન્ટ છે એ કલરવાળું હોય કે વધારે સીઓડી વાળું હોય તો એફ્લુઅન્ટ ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં જઈને ટ્રીટમેન્ટ માટે મોકલી આપે, એટલે જ્યારે વરસાદ પડે ત્યારે એ બહાર ના નીકળે. પણ અંદરની જે પ્રિમાઇસીસ છે એનું મોનિટરિંગ પ્રોબ્લેમેટિક છે અને અંદરની પ્રિમાઇસીસનું મોનિટરિંગ કદાચ ડાયરેક્ટર હેલ્થ એન્ડ સેફ્ટી સિવાય કોઈ જોઈ ના શકે.
રાઈટ,
એટલે અમારા જેવા લોકો નિષ્ણાત હોય તે પણ વિસ્તારમાં જાય તો અંદર ના જોઈ શકે, બહાર આવ્યા પછી દેખાય. એટલે એ મોટા પાયા પર જોવા મળે છે. અને ખાસ કરીને આ ડાઈઝ ઇન્ડસ્ટ્રી, એટલે ડાઈ, જે ડાઈ બનાવતી ફેક્ટરી છે એમાંથી આવે છે.
રાઈટ,
પણ એટલે એ કહી દઉં કે એ સિવાય પણ તમને કહું, કલર વગરનું પાણી હોય એનો મતલબ પ્રદૂષિત નથી હોતું એવું નથી હોતું, પણ કલર વગરનું પણ હાઈ સીઓડી વાળું કે સીઓડી વાળું પાણી તમને જોવા મળે અને નદીમાં પણ જોવા મળે છે. આ વાસ્તવિકતા છે, હકીકત છે અને કોર્ટે, સુપ્રીમ કોર્ટ, હાઈકોર્ટ અને એનજીટીએ આના અંગે ઓબ્ઝર્વ બી કર્યું છે અને એટલીસ્ટ હવે કોઈ એ અંગે વિવાદ નથી કરતું કે એ વાત ખોટી છે.
પણ રોહિતભાઈ, તમે જેમ કીધું કે સરકારી અધિકારીઓ એ વાતને માને છે કે આવી રીતે પ્રદૂષિત પાણીનો નિકાલ થતો હોય છે વરસાદના સમયમાં કે ફ્લડના સમયમાં, તો તે છતાં એક્શન કેમ નથી લેવાતા? એટલે કેમ આ જે ઇન્ડસ્ટ્રીઝ છે એમને આવી રીતનું પ્રદૂષિત પાણી છોડવાની જરૂર કેમ પડતી હોય છે?
ના, હું આપને કહું કે એમાં બે પ્રકારના મુદ્દા છે. એક તો ટ્રીટેબિલિટીના મુદ્દા છે, એટલે આપણે ત્યાં ઘણા કેમિકલ કે ઘણી પ્રોડક્ટ આપણે એવી બનાવીએ છીએ જેમાં રો મટીરિયલ વપરાય છે, એની ટ્રીટેબિલિટી નથી હોતી. એટલે તમે ગમે એટલો સારો પ્લાન્ટ બનાવો પણ ટ્રીટેબિલિટીના મુદ્દા હોય છે. અને આપણે હંમેશા જોઈએ છે કે હું નોર્મ્સ વિધિન the norms છે કે નહીં. દાખલા તરીકે તમને કહું, કલરવાળા નોર્મ્સમાં તો પ્રોબ્લેમ જ છે, એટલે એમઓઈએફ પોતે કલરના નોર્મ્સને નથી માનતું. તમે એમઓઈએફ કે સીપીસીબીની ગાઈડલાઈન જોઈએ તો એમાં એવું કહેવામાં આવે ઓડરમાં અને કલરમાં કે કોશિશ કરે કે એ ઓછો આવે, પણ એની જે માત્રા છે એ સ્ટેટ પોલ્યુશન કંટ્રોલ બોર્ડે આપી છે, પણ સીપીસીબી અને એમઓઈએફમાં તમને એ જોવા નહીં મળે. એક તો ટ્રીટેબિલિટીનો મુદ્દો છે અને બીજો મુદ્દો મને એવું લાગે છે કે જે અત્યારે તો તમને કહું કે એક્શન લેવાય છે ઘણી જગ્યાએ, એટલે એને ક્લોઝર મળે છે, એટલે કંપનીને બંધ કરવાની. તમને જો અંકલેશ્વરમાં છેલ્લા એક વર્ષમાં ઘણા બધા કંપનીઓને ક્લોઝર મળ્યા. તમે સાબરમતીની આસપાસનું જે અમદાવાદનું ક્લસ્ટર જુઓ, વટવાને, તો ઘણા બધા લોકોને ક્લોઝર મળ્યા છે. પણ એમાં હવે ઈડીસી નામનું બી પ્રોવિઝન આવ્યું છે, એન્વાયરમેન્ટ ડેમેજ કમ્પન્સેશન, કે કંપનીને પહેલા ક્લોઝર આપીને છોડી દેવાથી હવે એવું છે કે થંબ રૂલ બનાવ્યો છે, કયા પ્રકારની ઇન્ડસ્ટ્રી છે, શું બનાવે છે, કયા ઝોનમાં આવી છે, એને કારણે એને એન્વાયરમેન્ટ ડેમેજ કમ્પન્સેશન બી ભરવું પડે છે.
રાઈટ.
પણ જે ક્રિમિનલ એક્શન લેવાની જે પ્રોસિજર છે, જે સુપ્રીમ કોર્ટમાં પીએસએસ વર્સિસ, એટલે પર્યાવરણ સુરક્ષા સમિતિ વર્સિસ યુનિયન ઓફ ઇન્ડિયામાં સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે તમે ઈપી એક્ટમાં જે બીજા પ્રોસિડિંગ છે ક્રિમિનલ કેસના, એ કારણ કે ઘણીવાર તમને કહું ને કે કોઈ વાર દુઃખ થાય કે પર્યાવરણના નુકસાન ભરવું એ કદાચ સસ્તું પડતું હોય છે, અને ઘણીવાર એવું અમે હસીને કહેતા હોય છે કે તમે નુકસાન 2 વર્ષનું 5 વર્ષનું એડવાન્સમાં ભરી શકો અને તમે ભંગ કરી શકો. એટલે ક્રિમિનલ એક્શન જે વાળી વાત છે ને એમાં બી મુખ્ય લોકોને, એટલે આમાં શું થાય છે કે મેનેજર લેવલના લોકો હોય એની પર આપણે એક્શન લેવાય છે, પણ જે લોકો એના કરતા હરતા હોય છે મને લાગે એના પર એક્શનની વાત આવે એક. અને બીજું મને લાગે છે કે એસોસિએશન સાથે બેસીને, ઇન્ડસ્ટ્રી ક્લસ્ટર સાથે બેસીને સરકાર હોય કે જે એક્સપાન્શનની વાત કરે છે, ઇન્વેસ્ટમેન્ટની વાત કરે છે, એમને ટેકનોલોજીકલી જો મીડિયમ સ્કેલ અને નાની ફેક્ટરી હોય તો એને મદદ કરવાની કોશિશ કરવી જોઈએ. એની સાથે બેસવું જોઈએ કે તમારી ટ્રીટમેન્ટમાં શું પ્રોબ્લેમ છે, એના માટે ખાસ પ્રકારના પ્રોવિઝન કરવા જોઈએ, ખાસ પ્રકારની ના એક્સપર્ટ એમને આપવા જોઈએ. એટલે એ પણ લેકુના છે. એટલે બંને પ્રકારની લેકુના છે અને અત્યારે પરિસ્થિતિ બહુ જ ખરાબ છે, હું તમને કહું તો.
સો રોહિતભાઈ, જેટલું જોઈએ એટલી પ્રમાણમાં એક્શન લેવાતી નથી અને આ જે પ્રદૂષિત પાણી છે એ મરીન લાઈફ માટે તો ખરાબ છે, તે એ સિવાય ખેતીમાં પણ એનો ઉપયોગ થાય છે. ઘણી જગ્યાએ લોકો એને પીવાના પાણી તરીકે પણ કે ઘર વપરાશના પાણી તરીકે પણ યુઝ કરે છે. તો જે જોઈએ એટલી એક્શન નથી લેવાતી, તો એના માટે જવાબદાર તમારી દ્રષ્ટિએ કોણ છે?
હું કહું કે જવાબદાર છે ને અધિકારીઓ કરતા જે લોકો સત્તા પર બેઠા છે એ લોકો જવાબદાર છે. કારણ કે હું મારો આટલા વર્ષના અનુભવમાં ખબર પડે છે કે જો કોઈ અધિકારી એક્શન લેવાની કોશિશ બી કરે અથવા એની ઈચ્છા શક્તિ પણ હોય, તો જે આપણે ત્યાં પોલિટિકલ લીડરશિપ જે છે એની જે પોલિટિકલ વિલનો મેજર પ્રોબ્લેમ છે અને એને કારણે, એટલે અધિકારીઓમાં બી ઘણા અધિકારી એક્શન નથી લેતા એ છે, પણ જો કોઈ અધિકારી એક્શન લેવા પણ માંગે તો એના પર પ્રેશર આવતું હોય છે અને એ પોલિટિકલ પ્રેશર હોય છે. એટલે એ એક મુદ્દો છે. અને હું ઓર્ડરની દ્રષ્ટિએ કહું તો ખાસ કરીને સરફેસ, ગ્રાઉન્ડ વોટર અને નદીના પ્રદૂષણ અંગે પર્યાવરણ સુરક્ષા સમિતિ versus Union of India writ petition civil 375 of 2017નો જે 22 ફેબ્રુઆરી 2017નો ઓર્ડર છે અને એ ઓર્ડર સુપ્રીમ કોર્ટે એનજીટીને અમલ કરવા માટે આપ્યો છે અને એનજીટીમાં ઓરિજિનલ એપ્લિકેશન 593 ઓફ 2017નો 22 ફેબ્રુઆરી 2021નો ઓર્ડર છે. આ બધા ઓર્ડર થઈ ચૂક્યા છે. એટલે હવે તો અત્યારે એવું છે કે અમારે કાયદાના અમલની વાત નહીં, અમે લોકો સુપ્રીમ કોર્ટના અમલની વાત લઈને બેઠા છે. એટલે હવે તો કોર્ટમાં જઈએ તો શાના માટે જઈએ? અમલીકરણની પ્રક્રિયા એનજીટી કરે છે, સુપ્રીમ કોર્ટનો ઓર્ડર છે. એટલે મને એવું લાગે છે કે એ ગંભીરતાથી લેવાવું જોઈએ અને ક્રિમિનલ એક્શન વાળી વાત. અને મને એવું છે કે જ્યારે પણ આપણે વાઇબ્રન્ટ સમિટની વાત કરતા હોઈએ ત્યારે મને લાગે છે કે આ બાબતે સરકાર ગંભીર છે એવું બતાવવું જોઈએ સરકારે. અને સરકારે કોઈ પણ પ્રકારની કેમિકલ ઇન્ડસ્ટ્રી કોઈ પણ ઝોનમાં લાવવાની વાત કરવી હોય તો સરકારને, હું તમને કહું કે આપણે પાસે ને gujarat ઇકોલોજીકલ કમિશનના રિપોર્ટ છે 2002ના, 11 રિપોર્ટ છે જે વર્લ્ડ બેંકના પૈસાથી ભારત સરકારને આપવામાં આવ્યા હતા અને ભારત સરકારે તે વખતે gujaratને મોડેલ ગણ્યું હતું અને gujaratને અભ્યાસ સોંપેલા. આ 11 રિપોર્ટ છે 2002ના, હા, જેમાં ગ્રાઉન્ડ વોટર પોલ્યુશનનો મુદ્દો છે, એમાં તો રિવર્સ બોરિંગની પણ વાત છે કે રિવર્સ બોરિંગ થાય છે અને એને કારણે પ્રોબ્લેમ થયો છે. અત્યારે ગ્રાઉન્ડ વોટર તમને કોઈ મોટા પાયા પર બગડ્યા છે અને કેટલી જગ્યાએ તો ન સુધારી શકાય એ કક્ષાએ પહોંચી ગયા છે. તો એ બધા રિપોર્ટને આધારે સરકારે પોલિસી લેવલે આ કેટલાક પગલાં લેવાની છે. અને હું માનું છું કે એડહોક સોલ્યુશનથી પ્રશ્ન હલ નહીં થાય. એક ફેક્ટરી બંધ કરો, ચાલુ કરો એવું નહીં, પણ મેટર ઓફ સિસ્ટમ કે એવી વ્યવસ્થા ઊભી કરો કે જેમાં આ ભંગ શક્ય જ ના બને અથવા આ ભંગ બહુ જ મોંઘો સાબિત થાય અથવા આના માટે બહુ વ્યવસ્થિત મોનિટરિંગ સિસ્ટમ હોય કે એ સિસ્ટમિક સોલ્યુશન લાવવાની કોશિશ કરે. એટલે હું તો એડહોક સોલ્યુશનની વિરુદ્ધમાં છું. એડહોક સોલ્યુશનથી તમને ખબર પડે કે આટલી ઇન્ડસ્ટ્રી બંધ કરી. તમે જો હમણાં બધી બહુ ઇન્ડસ્ટ્રીઓ બંધ થઈ, પણ પરિસ્થિતિમાં ઝાઝો ફેરફાર નથી. તો ઇન્ડસ્ટ્રી બંધ ચાલુ કરવાનું લોજિક શું? ફક્ત જરૂરી છે, એ કરવું પડશે, પણ ફક્ત એનાથી પ્રશ્ન હલ નહીં થાય.
ઓકે, સો રોહિતભાઈ, અત્યારની જે આર્થિક પરિસ્થિતિ છે એમાં એઝ સચ મીડિયમ અને સ્મોલ સ્કેલ ઇન્ડસ્ટ્રીઝને ઘણી તકલીફ પડતી હોય છે. તો તમારી દ્રષ્ટિએ એક ઇન્ડસ્ટ્રી, કેમિકલ ઇન્ડસ્ટ્રી જ્યારે સેટઅપ થાય છે તો એનું એફ્લુએન્ટ ટ્રીટમેન્ટ પ્લાન્ટ, એનો પોતાનો પ્લાન્ટ કાં તો જે કોમન એફ્લુએન્ટ ટ્રીટમેન્ટ પ્લાન્ટ છે એનો ખર્ચો ખૂબ વધારે આવતો હોય છે કે આ ટ્રીટ કર્યા વગર જ છોડી દેતા હોય છે?
ના, હું એ કહું કે અત્યારે તો એવું છે કે એફ્લુઅન્ટ ટ્રીટમેન્ટ પ્લાન્ટ પોતાનો ઈટીપી કહેવાય, જે ઇન્ડસ્ટ્રી લેવલનો હોય. પછી એ સ્કૂલ છે, પણ સ્કૂલમાં બાળક પાસ ના થાય એટલે પ્રાઇવેટ ટ્યુશન ક્લાસીસ જે છે એ કોમન એફ્લુઅન્ટ ટ્રીટમેન્ટ પ્લાન્ટ છે. અને ઘણી જગ્યાએ તો ફાઇનલ એફ્લુઅન્ટ ટ્રીટમેન્ટ પ્લાન્ટ બી બનાવે છે કે પ્રાઇવેટ ટ્યુશન ક્લાસ હોય તો હવે વ્યક્તિગત ટ્યુશન કરવાવાળી એ ત્રણ સિસ્ટમ ઊભી થઈ છે. દાખલા તરીકે તમે અંકલેશ્વર જુઓ તો ઈટીપી છે, ઇન્ડસ્ટ્રી લેવલનો હોય, પછી કોમન એફ્લુઅન્ટ ટ્રીટમેન્ટ પ્લાન્ટ છે, પછી common effluent treatment further treatment માટે ફાઇનલ એફ્લુઅન્ટ ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં પછી એ એફ્લુઅન્ટ છોડવામાં આવે છે અને એમાં સબસિડી છે. તમે કોમન એફ્લુઅન્ટ ટ્રીટમેન્ટ પ્લાન્ટ જુઓ તો એમાં 25% સ્ટેટ ગવર્મેન્ટ, 50% સેન્ટ્રલ ગવર્મેન્ટ અને 25% બાકી એમાંથી 50% સોફ્ટ લોન મળે. એટલે એનું પ્રોવિઝન કર્યું છે. પણ બેઝિકલી એ અમલીકરણની જે આખી પ્રક્રિયા છે ટ્રીટેબિલિટીની, એ પ્રક્રિયા ગંભીરતાથી કરવામાં નથી આવતી. હું તો તમને કહું છું, ઘણી કમિટીઓમાં છું તો હું કાયમ ઇન્ડસ્ટ્રીવાળા લોકોને હસીને કહું કે તમે ખરેખર આટલા બધા વર્ષમાં પૈસા ખર્ચ્યા હશે તો તમારા ખોટા પૈસા પણ ગયા હશે, તો એના કરતાં તમે કહો કે પ્રોબ્લેમ શું છે અને તમે એ ટ્રીટેબિલિટીના મુદ્દા પર ફોકસ કરો. અને હું હંમેશા બહુ જ મારું છેલ્લા ઘણા વખતથી ફોકસ એવો છે કે મેટર ઓફ સિસ્ટમ, એટલે હું તમને કોમન એફ્લુઅન્ટ ટ્રીટમેન્ટ પ્લાન્ટ જોઈને કહી શકું કે ખરેખર એ એફ્લુઅન્ટ ટ્રીટ કરી શકે એમ છે કે નહીં. હું આઉટલેટ ઇનલેટ નોર્મ્સ ના જોઉં, હું જોઉં કે ટ્રીટમેન્ટની જે મેથડ છે એ મેથડ બરાબર છે કે નહીં, અથવા એ મેથડ છે એમાં એ ઓપરેટ કરનારા લોકો જે છે એની સ્કિલ બરાબર છે કે નહીં. એટલે મને એવું લાગે છે કે ટ્રીટેબિલિટીનો કન્સેપ્ટ ગંભીરતાથી લેવાવો જોઈએ અને તો જ કદાચ પ્રશ્ન હલ થશે. ઘણી જગ્યાએ સબસ્ટેન્શિયલ ઇમ્પ્રુવમેન્ટ પણ છે. હું ના નહીં પાડું કે બધી જગ્યાએ ઇમ્પ્રુવમેન્ટ નથી, ઘણી જગ્યાએ એમાં સુધારા વધારા પણ થયા છે, પણ એમાં પોલિટિકલ વિલનો મુદ્દો છે. પણ તમને બીજું એક લેવલ પ્લેઇંગ ફિલ્ડ કહું કે આ એક ક્લસ્ટર નહીં કરાય. માન લો કે હું કોઈ જગ્યાએ પ્રદૂષણ અંકલેશ્વરનું હોય કે વાપીનું હોય કે સુરતનું હોય કે વડોદરાનું હોય કે વટવાનું હોય, તો એ એટલા માટે કે એક ઇન્ડસ્ટ્રીને તમે કાયદાનો અમલ કરવાની માટેની આખી પ્રોસેસ ઇન્વોલ્વ કરો અને બીજા ક્લસ્ટરમાં ના હોય તો કોમ્પિટિશનમાં ના હોય. બીજું, એ લેવલ પ્લેઇંગ ફિલ્ડ જે છે એ નેશનલ કક્ષાએ પણ છે કે ગુજરાતમાં અમલ, અમારી પર એલિગેશન થતું હતું કે ગુજરાતમાં તમે અમલ કરાવો છો એને કારણે અમને લેવલ પ્લેઇંગ ફિલ્ડ નથી મળતું, એટલે કે ટ્રીટમેન્ટમાં અમે ખર્ચો કરીએ અને બીજા ના ખર્ચો કરે તો અમારી પ્રોડક્ટ ઓછી જાય છે. એટલે એ નેશનલ લેવલે પણ કરવાની જરૂર છે. અને અમે જે સુપ્રીમ કોર્ટમાં કેસ કરેલો 19 રાજ્યો સામે વોટર પોલ્યુશનના મુદ્દામાં, તો અમે લોકોએ એ નેશનલ કક્ષાએ સુપ્રીમ કોર્ટમાં એટલે કર્યો હતો કે અમારે લેવલ પ્લેઇંગ ફિલ્ડ ઊભું કરવું હતું કે આખા દેશમાં એક સરખા અમલીકરણની પ્રક્રિયા થવી જોઈએ અને તો જ એ પ્રક્રિયા પ્રેક્ટિકલી અમલીકરણ બનશે, બાકી કાગળ પર રહેશે.
નહીં તો લોકો પોલ મારશે કે એક પ્રોડક્ટ બને અને એની એક્સ પ્રાઇઝ હોય અને બીજી જગ્યાએ ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં ઇન્વેસ્ટમેન્ટ ના હોય તો એની વાય પ્રાઇઝ હોય અને એક્સ કરતાં વાય ઓછી હોય.
ઓકે.
એટલે એ મુદ્દા બહુ ગંભીર છે.
રાઈટ. યા, અને રોહિતભાઈ, આપ બરોડાથી છો અને પાદરાનો આખો જે પટ્ટો છે ત્યાં જે શાકભાજી ઉગવવામાં આવતા હોય છે, દાળ ચોખા વગેરે જે ઉગાવવામાં આવતું હોય છે, તો ત્યાં આગળ ઇવન ગ્રાઉન્ડ વોટર સારું એવું ખરાબ થયેલું છે આ પ્રદૂષિત પાણીના લીધે, અને ઘણી જગ્યાએ હેન્ડપંપ્સમાંથી પણ રંગબેરંગી પાણી આવતું હોય છે, તો એના વિશે માહિતી આપશો?
હું આપને કહું કે gujarat ઇકોલોજીકલ કમિશનનો 2002નો રિપોર્ટ છે, એની અંદર બી આ મેન્શન છે. સુપ્રીમ કોર્ટમાં કેસ કરવામાં આવ્યો તો એમાં બી આ મેન્શન છે. આવી પરિસ્થિતિ જેતપુરમાં છે, આવી પરિસ્થિતિ વટવાથી નીચેના સાબરમતીના ગામોમાં છે, આવી જ પરિસ્થિતિ તમને કહું વડોદરામાં છે, આવી જ પરિસ્થિતિ અંકલેશ્વરની આસપાસના ગામોમાં છે. અને તમને તો ફક્ત આ નહીં, તમને લાલ પીળા ભૂરા કૂતરા પણ મળશે. હું કૂતરા એટલે કહું છું કે માણસનો ફોટો મૂકી શકો એમ નથી, કારણ કે એને પ્રોબ્લેમ થાય. એટલે ભૂગર્ભ જળ મોટા પાયા પર બગડ્યા છે, એક બે હેન્ડપંપ નહીં, એક બે કુવા નહીં.
Right. Okay.
તમને કહું તો વડોદરામાં જે 24 ગામો છે, જે જ્યાં થઈને એફ્લુઅન્ટ ચેનલ પ્રોજેક્ટ કે જે 55.6 kilometre લાંબી છે, હવે તો ત્યાં આસપાસ ઇન્ડસ્ટ્રી પણ આવી ગઈ છે.
Okay. Right.
તો એ વિસ્તારમાં સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડના રિપોર્ટ, gujarat પોલ્યુશન કંટ્રોલ બોર્ડના રિપોર્ટ તમને હું કહું તો તમને છેક 2006-8થી છેલ્લો તમને 2020 કે એની આસપાસનો રિપોર્ટ મળશે કે જેમાં કબૂલમાં આવ્યું છે કે ગ્રાઉન્ડ વોટર પ્રદૂષિત છે. અને ઘણી જગ્યાએ તો તમને કહું ગ્રાઉન્ડ વોટર એટલી ગંભીર કક્ષાએ પ્રદૂષિત છે. એક પેરામીટર કહું, કેમિકલ ઓક્સિજન ડિમાન્ડ, જે કેમિકલનું પોલ્યુશન લોડ બતાવે છે કે પોલ્યુશન કેટલું છે અને ટ્રીટમેન્ટ કરવા માટે કેટલો ઓક્સિજન જોઈશે. તો એ જે સીઓડી છે એની માત્રા જો એફ્લુઅન્ટ હોય ને તમારે ડિસ્ચાર્જ કરવું હોય કોઈ પાણીના સ્ત્રોતમાં તો 250 ગ્રામ, 250 મિલીગ્રામ પર લીટરનો પેરામીટર છે. પણ ગ્રાઉન્ડ વોટર ઘણી જગ્યાએ એવું છે કે જે 1500 સીઓ મિલીગ્રામ પર લીટરનું હોય. તો મને કહો કે ગ્રાઉન્ડ વોટર તમારા ઇન્ડસ્ટ્રીયલ એફ્લુઅન્ટ કરતાં પણ વધારે ગંભીર રીતે પ્રદૂષિત છે. એવો ક્લસ્ટર લુના કરીને ગામ છે એની આસપાસ છે. પછી દૂધવાડામાં ઘણી ઇન્ડસ્ટ્રીની આજુબાજુમાં 200ની આસપાસ સીઓડી વાળા કુવા મળ્યા છે, 150 સીઓડી વાળા કુવા મળ્યા છે. એટલે અને તમને કહું કે ત્યાં આગળ છે ને એની પરિસ્થિતિ સુધારવા માટે ગ્રાઉન્ડ વોટર રિચાર્જ ને ટ્રીટમેન્ટ ને બહુ જ મેથડ કરી, પણ ટુ બી વેરી ઓનેસ્ટ કે એમાં મેજર ફેરફાર લાવી શક્યા નથી. એટલે no pollution is the solution. અને મને એવું લાગે છે we should not rely on technology and science too much beyond a point.
Okay.
આજે જે ફ્લડ અને વોટર લોગિંગની પરિસ્થિતિનું નિર્માણ થયું છે, અતિરેક ઋતુઓનું નિર્માણ થયું છે, એ ટેકનોલોજીના ભરોસે અને સાયન્સના અંધશ્રદ્ધાના ભરોસે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. મને લાગે પરિસ્થિતિ બહુ જ ગંભીર છે અને એને કારણે શાકભાજી અને જે ખેતીની ઉત્પાદન ખેતીનું જે ઉત્પાદન થાય છે એમાં જંતુનાશકને કારણે તો ઝેર છે, પણ ઘણા ખેડૂતો એવા છે કે જે ઓર્ગેનિક ખેતી કરે છે. લુનામાં તો હું ઓળખું છું, જાસપુરમાં હું લોકોને ઓળખું છું કે જે લોકોએ પોતાની ઓર્ગેનિક ખેતીમાં પેસ્ટિસાઇડ નથી વાપરતા, છતાં પણ એ લોકો હવે એવો દાવો નથી કરતા કે અમે ઓર્ગેનિક લીંબુ છે કે ઓર્ગેનિક શાકભાજી છે. ઘણા લોકો ત્યાંથી શિફ્ટ પણ થયા છે એટલા માટે કે પાણી જ પ્રદૂષિત છે. તમે જંતુનાશક દવા નથી વાપરો તો એ પ્રદૂષિત પાણીને કારણે.
Okay.
સાબરમતી જુઓ ને, સાબરમતીમાં આપણે નીચે જઈએ તો મિરોલીમાં એક ઇરિગેશનની સિસ્ટમ જ છે કે જે સાબરમતી નદીનું પાણી વાપરે છે.
Right.
સાબરમતીમાં કયું પાણી છે? તો સુએજ છે અને ઇન્ડસ્ટ્રીયલ એફ્લુઅન્ટનું મિક્સચર છે, પાણી જ નથી. આ બે જ છે ચોમાસા સિવાય તો.
Okay. સો રોહિતભાઈ, આટલા બધા રિપોર્ટ્સ છે, સુપ્રીમ કોર્ટના ઓર્ડર્સ છે, તે છતાં પણ આ વસ્તુ પ્રદૂષિત પાણી છોડવાનું ચાલુ છે, તો આ વસ્તુનું નિરાકરણ તમારી દ્રષ્ટિએ કઈ રીતે આવી શકે?
એટલે હું એ જ કહું છું કે પોલિટિકલ will, કારણ કે અત્યારે તો છે ને કોઈક વાર મને મારી ઊંઘ એટલા માટે ઉડી જાય કે કેસ કરવા માટે નહીં, બધું જ કરી ચૂક્યા છે. એટલે હવે એર એક્ટ કે વોટર એક્ટ કે ઈપી એક્ટના કલમોને કોર્ટ કરવાની જરૂર જ નથી, કોર્ટના ઓર્ડર જ છે, એમાં ઈડીસી નામનો Fine પણ છે.
Okay.
એટલે મને લાગે છે Political will અને આસપાસના જે ગામના લોકો છે એને જે બીક લાગે છે બોલતા.
Right.
અત્યારે તમને કહું કે ઘણા જગ્યા પર લોકોનું બોલવાનું ઓછું થયું છે, એનો મતલબ પરિસ્થિતિ સુધરી છે એવું નહીં, લોકોને ડર લાગે છે કે કહીને પરિસ્થિતિમાં ફેરફાર ના થવાનો હોય અને કંઈ જ ના થવાનું હોય તો બોલીને શું કરીએ.
Okay.
એટલે પોલિટિકલ વિલનો મુદ્દો છે ને, મને એવું લાગે છે કે આ મુદ્દા પર સરકારે ગંભીર એટલે થવું પડશે કે હવે આપણી પાસે કોઈ રસ્તો બચ્યો જ નથી, કારણ કે આની અસર નેતાઓના ઘર સુધી પહોંચી છે.
Okay.
એટલે બધાના ઘર, તમારા મારા ઘરમાં ઝેર જે પહોંચ્યું છે, અથવા તમને કહું ને દરેક ઘરમાં આરઓ અને એક્વાગાર્ડની જે સિસ્ટમ છે, બરાબર? તમે કહો કે હું તમને મારા ફંક્શનમાં કોઈ જગ્યાએ બોલાવું અને ચોમાસું હોય તો મિટિંગ હોલમાં હોય કે છત્રી મોકલાવું તમને કાર્ડ જોડે, એટલે ઘરે ઘરે છત્રી છે આપણે ત્યાં. હું એક્વાગાર્ડ ને આરઓની જે સિસ્ટમ છે તમને કહું કે એ જે વોટર ટ્રીટમેન્ટ છે એ કેમિકલને ટ્રીટ કરી શકે એમ નથી, કારણ કે એના માટે તો ટ્રીટમેન્ટ પ્લાન્ટ જ ડિઝાઇન કરવો પડે અને ટ્રીટમેન્ટ પ્લાન્ટ કોર્પોરેશને પોતે જ ચલાવવો પડે.
Okay. Right.
કેવા પ્રકારનું ભૂગર્ભ જળ છે, કેવા પ્રકારનું નદીનું પાણી છે, એના આધારે ટ્રીટમેન્ટ નક્કી થાય. દરેક તાવની લાલ ગોળી ના હોય, એ ફાલ્સીફેરમ હોય તો જુદી હોય, વાયવેક્સ હોય તો જુદી હોય, કેન્સરનો તાવ હોય તો જુદી હોય. એટલે મને લાગે છે કે આ મુદ્દે ગંભીર થઈએ તો જ રસ્તો નીકળ્યો છે. અને એક લાઇનમાં કહું તો વિકાસનું જે ભૂત સવાર છે અથવા જીડીપીનું જે ભૂત સવાર છે, અથવા શરીરની વાત કરું તો આપણી જીભની દાદાગીરી, તમે વિચાર કરો કે આપણી જીભ એટલી દાદાગીરી કરે છે કે આપણી કિડની, આપણા હાર્ટ કે આપણા લંગને કે આપણા લીવરને કે આપણા પેનક્રિયાસને પૂછતી જ નથી, અને એને એવું થાય છે કે મને ભાવ્યું એટલે બધાને ભાવ્યું. હવે જે જીભે શરીરનું કર્યું છે ને, એવું આ જીડીપી અને વિકાસના મોડેલને આખા સમાજનું કર્યું છે. એટલે મને લાગે છે જીભ પરનો અંકુશ એટલે જીડીપી અને વિકાસના મોડેલની બાબતમાં વિચાર કરવો પડશે. નહીંતર મને લાગે છે કે I think we are rushing toward a dead end.
Okay, right. So રોહિતભાઈ, ખૂબ ખૂબ આભાર વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં જોડાવા બદલ અને આ મહત્વના મુદ્દામાં અમારી જોડે ચર્ચા કરવા માટે. Thank you.